માટીનો આ માણસ કરી શકે એક અરજી, બાકી કરવું કે ના કરવું એ તો મારા ઉપરવાળાની મરજી. સ્તંભ વિના આકાશ બનાવ્યું ને લખ લખ કોટી તારા. હા, ઉનાળો શિયાળો, શું ઋતુ કેવી રીતે બદલાઈ જાય ઋતુ ખબર પડે છે? આકાશને ક્યાં થાંભલા છે? હા, આવી જાય તો આપણી ઉપર. બહુ જ આ તારું ને આ મારું, આ બધું છોડીને આટલું જ સમજવાની વાત છે કે કોઈ એક છે જે આ બધું જ કરી રહ્યો છે, એના વગર ક્યાંય કશું જ નથી. એના જ શરણે જવામાં આપણા બધાનું જ. અને આ આત્મદેવે આવી ધમકી આપી છે એટલે પેલા મહારાજ મજબૂર બન્યા છે. સજ્જન વ્યક્તિ હોય ને એ બિચારા મજબૂર થાય, દુર્જન હોય ને એ મજબૂર ના થાય, એ હથિયાર ઉપાડે સામે. દુર્જનનું આ પ્રતીક આવે. સજ્જન હોય તો શું કરે? હથિયાર મૂકી દે, હશે ભાઈ મારી ભૂલ છે, લે બરાબર, તું ખુશ થા. એટલે મહારાજે કીધું છે કે ચાલ તો ભાઈ, તારે જો હવે ઈચ્છા જ છે તો લે આ ફળ. એમની એક જોડીમાંથી એમણે એક ફળ કાઢ્યું છે અને એમણે મંત્રોચ્ચાર કરીને એને અભિમંત્રિત કર્યું છે. અભિમંત્રિત કરીને આત્મદેવના હાથમાં આપ્યું છે. આત્મદેવે એનો સ્વીકાર કર્યો છે. કીધું છે કે જઈને તારી પત્નીને ખવડાવજે. આ પત્નીને ખવડાવવાથી તારા ઘરે પુત્રની પ્રાપ્તિ થશે, પુત્ર રત્ન પ્રાપ્ત થશે. પુત્ર રત્ન, એક પુત્ર હોય અને આ પુત્ર રત્ન હોય, એમાં બહુ ફરક. હા, દીપકના બે દીકરા, એક કાજળ ને એક અજવાસ. એક જ દીપકના બે દીકરા, એક કાજળ એક અજવાસ. એટલે આત્મદેવે ભગવાનને પ્રણામ કર્યા ગુરુદેવને અને ત્યાંથી નીકળ્યા છે. ત્યાંથી દોડતા દોડતા આવ્યા છે આત્મદેવ અને એટલા આનંદિત છે. આવીને આંગણામાં જ બૂમ પાડી છે, એ ધૂંધલી ક્યાં ગઈ તું, બહાર આવ ભાગ્યવાન ગોરાણી, જો તારા માટે શું લાવ્યો છું. પણ આત્મદેવને ક્યાં ખબર હતી કે એમનું હૃદય જેમ પુત્ર માટે મરી રહ્યું છે તેમ એમની પત્નીને એટલી તાલાવેલી કશી નથી, એમને એવી કોઈ સમજ નથી, એમને કશી પડી નથી. હા, એક સ્ત્રી હોય કે જેને પડી હોય પોતાના કુળની, પોતાના સસરાના નામની, પોતાના પતિના નામની, ઇજ્જતની, એક સ્ત્રી એવી હોય. અને એક સ્ત્રી એવી પણ હોઈ શકે કે જેને પોતાની જ પડી હોય, એ પોતે પોતાનું જ કરતી હોય, એને પછી બીજાની કંઈ પડી ના હોય, પછી આખો પરિવાર ભલે એના લીધે થઈને હેરાન થતો હોય, એવી બહેનો હોય. એટલે વ્યક્તિ વ્યક્તિનો ફરક છે, વ્યક્તિ વ્યક્તિનો ફરક છે, વ્યક્તિના મા બાપોના આપેલા સંસ્કારોનો ફરક છે. હું અહીંયા ક્યાંક કશું એક શબ્દ પણ બોલું છું તો એમાંથી મારા મા બાપની તમે ગણતરી કરી શકો કે આના મા બાપ કેવા હશે, શું શીખવાડ્યું આને. જરા કમથી એક સેકન્ડ આમ પલકારો મારીએ ને, ઇજ્જત કમાતા વાળ ધોળા થઈ જાય, ગાલ પર ઝુરીઓ આવી જાય, હાથ પગ ધ્રુજી જાય, ઇજ્જત કમાતા કમાતા.